માલિક હોય ને એના નોકર તરીકે આમ છત્રી રાખી હોય ને એવી રીતના રાખી છે મેં તો છત્રી, કે માલિકને કઈ ન થવું જોઈએ આમ.
રસોડામાં આવીને જોયું તો અમારી પહેલા એક માણસ પૂગી ગયું હતું, તો હું તો પછી ઊભી ઊભી થાકી ગઈ તે હું ઉપર ચડી ગઈ પ્લેટફોર્મ ઉપર. ને જો આપણી આ ટાઈપની ગોટલી શેકાઈ ગઈ છે. તમારે ખાવા ઉપર આધાર રાખે, જેવો ખાવ એ પ્રમાણે હાલે. ઓછો ખાવ તો વધારે હાલે, વધારે ખાવ તો જરાય નહીં હાલે.
અને થોડાક મેં ચેરીના બિયા ભેગા કર્યા અને થોડાક આમાં પીચના બિયા ભેગા કર્યા.
કેવા કરવા છે આપણે બેન? ટૂંકા કરવા, બોય કટ કરવા, હેપી કટ કરવા, કેવા કરવા છે?
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે છે ને 1 જેવું વાગી ગયું છે બપોરનું અને અમે જમી લીધું છે. અને અહીંયા જો ચાલુ વરસાદમાં અગાસી આવી ગયા છે છત્રી લઈને, કેમ કે અત્યારે છે ને સરસ મજાનો વરસાદ આવે છે ને આ વાદળ છે ને આખા જોઈ લ્યો કાળા કાળા થઈ ગયા છે ને વરસાદ એ બહુ મસ્ત આવે છે. જો
છત્રી હું તો આમાં જે માલિક હોય ને એના નોકર તરીકે આમ છત્રી રાખી હોય ને એવી રીતના રાખી છે મેં તો છત્રી, કે માલિકને કઈ ન થવું જોઈએ આમ. હું ભલે આમ આમ ન જતા હોય, ડ્રાઈવર હોય, મોટા સેલિબ્રિટીની પાછળ આમ આમ જતા હોય, એવી રીતના મેં તો પછી રાખ્યું છે અત્યારે તો.
એવું કઈ નથી, હું પલળું છું ને પોતે છત્રીમાં ઊભા છે ને મારો મોબાઈલ પલળે છે. પણ અત્યારે જો વરસાદ એટલો મસ્ત આવે છે ને કે આપણે અગાસી ઉપર આવવાનું મન થઈ ગયું. તો અમને એમ થયું કે હાલો ને આપણે અગાસી ઉપર જઈને વરસાદનો મોજ માણી. ચાલો તો આંગણવાડીથી દિત્યા અને જેનિસ આવી ગયું છે ઘરે અને અહીંયા જો બેસી ગયું છે જમવા. તમને અહીંયા આંગણવાડીએ જમવાનું નહોતું આપ્યું? શું આપ્યું તું? તો ન ભાઈ તો એને છે ને આજે વઘારેલ ભાત આપ્યા તો નહીં ખાધા હોય એટલે આવીને જો બે બેસી ગયું છે શાક રોટલી ખાવા માટે. કા યુનિફોર્મ ન બદલાવ્યા, એટલી બધી ભૂખ લાગી ગઈ હતી, બોલતી નથી જતો ખરી, બહુ ભૂખ્યું થયું લાગે આજ તો.
જો અત્યારે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો જોરદારનો અને વીજળીના તો કડાકા ને ધડાકા થાય છે ચારે બાજુથી. હમણાં દેખાડું તો અહીંયા થોડીક વારમાં જ અહીંયા પાણી ભરાઈ જશે. થોડીક વાર પછી આપણે બપોર પછી ઉઠીને આપણે પાણી જોવાઈ જશું.
ચાલો તો અત્યારે 5 જેવું વાગી ગયું છે અને આજે તો ખૂબ વરસાદ વરસી ગયો છે, મન ભરીને વરસાદ વરસી ગયો છે અને બધે પાણી પાણી કરી ગયો છે. એટલે 5 વાગ્યા સુધી હુતા હતા, મોડા મોડા હુતા હતા, એટલે અત્યારે ઉઠ્યા જ છીએ. ઉઠીને રસોડામાં આવીને જોયું તો અમારી પહેલા એક માણસ પૂગી ગયું હતું. એ છે જો આ માણસ અહીંયા બેઠા બેઠા બધા ડબ્બા ખોલી અને મૈંડા છે નાસ્તો કરવા. વરસાદની બહુ ભૂખ લાગી ગઈ કે?
વરસાદ પડ્યો જોરદારનો અને વીજળી પણ થઈ હતી જોરદારની. વરસાદ પડે એટલે ભૂખ લાગે આપણે.
ભલે ને આપણે કઈ કામ ન કરીએ તો.
વરસાદ પડ્યો ને હા, વરસાદ પડ્યો એટલે ભૂખ લાગી મને, એટલે હું પછી બેસી ગયો કોઈની રાહ જોયા વગર, ને મારા ભેગી માખી પણ આવી ગયું.
માખીનો ત્રાસ છે ને ઓછો નથી થતો, ગમે એટલી દવા છાંટીને તો પાછું આવી ગયું. જો માખી તો પેલા કરતા ઓછી થઈ ગઈ ને,
પેલા કરતા ઘણી ઓછી થઈ ગઈ, પણ હવે પાછું થાય.
ચાલો તો નાસ્તો કરી લીધો છે ને 5:30 વાગી ગયા છે. તો હવે છે ને આપણે અહીંયા ગોઠલીનો મુખવાસ છે ને, આપણે જે પહેલી સિઝનની કેરી ખાધી હતી ને એ બધી ગોઠલી વરસાદ પહેલાની ભેગી કરીને ભાંગીને મુખવાસ માટેની જે તૈયારી કરી લીધી હતી. પછી છે ને શેકો નહોતો, એને બાકી હતો શેકવાનો, જો અહીંયા છે ને આપણે કાથરોટ ભરી લીધી છે. આ ગોઠલીનો મુખવાસ આપણે આવી રીતે બનાવી લીધો છે, કટકા કરી લીધા હતા બાફીને, પછી સૂકવીને ભરી દીધી હતી. આપણે છે ને થોડુંક આમાં ઘી નાખી અને આખો મુખવાસ છે ને આપણે શેકી નાખવાનો છે. એટલે પછી ઉપરથી મીઠું હંચર ને બધાને ઘરે બનતો જ હોય મુખવાસ અને બધાને આવડતું જ હોય, પણ આ તો હું બનાવતી હતી એટલે હું તો બતાવી દઉં મુખવાસ. તો ફટાફટ છે ને આપણે ગોઠલીનો મુખવાસ શેકી લઈએ એટલે એ કમ્પ્લીટ થઈ જાય ને પછી આપણે ખિસ્સો ભરી લઈએ એટલે ચોમાસાની છે ને ગોઠલી પોચી ન પડે એમ. તો ચાલો ફટાફટ આપણે મુખવાસ બનાવી લઈએ. ચાલો તો જો આપણે 5:30 વાગ્યાના વાગ્યા હતા શેકવા જવા, 6 વાગ્યા છે, પણ આ ગોઠલી વધારે છે ને એટલે ધીમા તાપે પાછો શેકવાનો હોય ને એટલે વાર લાગે શેકાતા. તો હું તો પછી ઊભી ઊભી થાકી ગઈ ને હું ઉપર ચડી ગઈ પ્લેટફોર્મ ઉપર, ને એટલી ગરમી થઈ ને અત્યારે વરસાદ આવ્યો ને વધારે ગરમી થાય છે, તો હું કાલ ઉપર ચડીને શેકી લઉં, હજી થોડીક વાર લાગશે, જાજી છે એટલે. જો આપણે આ ટાઈપની ગોઠલી શેકાઈ ગઈ છે સરસ. હજી આને થોડીક વાર છે ને આપણે શેકાવા દેવી પડશે, પછી આપણે એમાં બધો મસાલો નાખી દેવો. ચાલો તો પોણી કલાકની મહેનત પછી આપણે છે ને હવે આપણો મુખવાસ છે ને શેકાઈ ગયો છે. આ વાતાવરણ ઓલું ઘાસ જેવું છે ને એટલે પોચો જ રહેશે, પણ થોડીક વાર ઠરશે ને એટલે કડક થઈ જશે. હવે આને છે ને આપણે ઠરવા દેવો પડશે ને પછી આપણે એમાં સંચર ને મીઠું ને બધું નાખી દેશું. તો જો અહીંયા કલર આખો ચેન્જ થઈ ગયો છે આપણા મુખવાસનો, જો કેવો સરસ થઈ ગયો છે. તો પછી આપણે હવે આમાં મસાલા નાખશું.
ચાલો તો આપણે જે ગોથલીનો મુખવાસ છે એ મુખવાસ બની ગયો ને મુખવાસ આપણે ટેસ્ટ પણ કરી લીધો છે. મુખવાસ બન્યો છે મસ્ત. હવે આપણે કેટલા ટાઈમ હાલ છે આ મુખવાસ?
તમારે ખાવા ઉપર આધાર રાખે, જેવો ખાવ એ પ્રમાણે હાલે. ઓછો ખાવ તો વધારે હાલે, વધારે ખાવ તો જરાય નહીં હાલે.
હા, જો આમાં ભરતા હતા ત્યાં હું ના યોગ બેઠા બેઠા અડધો વાટકો ભરીને તો મુખવાસ ખાઈ ગયા મુખવાસને.
એટલે જો આપણે છે ને મુખવાસ ઠરી ગયો છે, એટલે હવે કાચની બોટલ હોય ને તો આમાં છે ને હવાઈ ની હવા, ચોમાસાનું છે ને ઘા જેવું વાતાવરણ થઈ ગયું એટલે ગમે એ વસ્તુ કરો ને તો પોચી પડી જાય, મુખવાસ એ પોચો પડી જાય. એટલે કાચની બોટલ આપણે સ્પેશિયલ મુખવાસ માટે જ રાખી છે. તો આમાં મુખવાસ ભરી લીધો ને એમાં ન હમાણો, એટલે હવે આપણે બીજી ગોતી. આ સોસની બોટલ આપણે બધા યુઝ કરી લઈએ નહીં નરેશ?
એટલે આ સોસની બોટલ, આ સોસ પણ આપણે બોટલમાં એટલે જ લીધો હતો, કેમ કે મુખવાસમાં વાપરી શકીએ. બાકી હવે તો પછી અમે પાઉચ વાપરવાનું ચાલુ કરી દીધા.
પાઉચ આવે છે. હા, તો જો અત્યારે આપણે આ અઘરો ટાસ્ક છે, થોડું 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 આ કટકા હોય ને જાતા નથી, લાંબા ને ટૂંકા ને બધા ભેગા હોય તો કયું નહીં ભરું છું. જો બે બોટલ ભરાઈ ગઈ, દિત્યા નથી ને તો આવું કામ થઈ જાય, નકર એને કરવું હોય ભેગું ભેગું. લાઈ મમ્મી હું એ ભરવા લાગુ, ભરે થોડો ને ઢોરે જાજો, એવું કોઈ નથી ને પેલા આ કામ કરી લઉં પછી રસોઈ કરું.
વાંધો નહીં, થઈ જાય. હાલો ટાસ્ક. હવે તમને બીજી એક વસ્તુ હું દેખાડું કે મેં હમણાં ખેતી કરવાની શરૂઆત કરી છે, તો મેં સૌથી પહેલાં મારે ચેરીની ખેતી કરવાની છે. અને થોડાક મેં ચેરીના બિયા ભેગા કર્યા અને થોડાક આમાં પીચના બિયા ભેગા કર્યા. હવે અને મારો વિચાર એવો છે, પહેલાં એક બે વિડીયો જોઈ લઉં કે કઈ રીતના આને વાવવું. બાકી હું વિચાર કરું કે આમાં ને આમાં આનો રોપ બનાવી નાખું, પછી ખેતરમાં વાવું. હા, ચોમાસું છે ને એટલે બધા એવા ઝાડવા વાવી દઈએ. પછી જો આપણે ભાવેશભાઈને ઘેરથી આ લીંબુડી લઈ આવ્યા છે, અહીંયા આપી છે, આપણે લીધી નથી. એટલે અહીંયાથી આપણે આપી છે લીંબુડી, તો આપણે એ આપણે ખેતરમાં વાવી દેવું ધીમે ધીમે. ચોમાસું છે ને પાણી આવતું હોય હરખું એટલે ઉગી જાય.
ના, અમે ગમે એ વૃક્ષ ચોમાસામાં તરત ચોટી જાય, વાવે ને એટલે વરસાદના લીધે મીઠું પાણી મળી જાય ને એટલે.
ચાલો તો ફાઇનલી 6:30 6:45 જેવું વાગી ગયું છે ને અમે અત્યારે આવી ગયા છીએ અગાસી ઉપર, કેમ કે થોડી ઘણી ગરમી ખાઈ લીધી ને રસોડામાં મુખવાસ શેકતી હતી ને અડધી પોણી કલાક એ કર્યું, ખીચડી બનાવી, દૂધ ગરમ કરી લીધું ને એવું બધું કરી લીધું. શાક એક બનાવવાનું બાકી છે, શાક અને રોટલા. તો થોડીક વાર છે ને અહીંયા હવા ખાવા માટે આવી ગયા છે, કેમ કે પવન એટલો મસ્ત આવે છે ને અહીંયા અગાસી ઉપર ને વરસાદ જ એટલો સરસ થઈ ગયો, એટલે આમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. જેટલી ગરમી હતી ને એની સામે એટલી રાહત મળી ગઈ છે. બરાબર નરેશ, તમને ગરમી થતી હતી કે?
બરાબર છે, રાહત. હવે અમારે છે ને એસીનું બિલ ઓછું આવશે, એસી અમારે હવે નહીં ચાલુ કરવું પડે.
હા, અને યુગભાઈ પણ જો ઠંડો પવન ખાવા માટે અગાસી પર આવી ગયા છે. બરાબર ને યુગ? તને બધા બહુ મિસ કરતા હતા યુગ વિડીયોમાં, ક્યાં ગયો તો?
હા, બધા પૂછા પૂછ થયા હતા કોમેન્ટમાં, બધા પૂછતા હતા કે યુગ ક્યાં, યુગ કેમ નથી દેખાતો, યુગ કેમ નથી દેખાતો,
હા, તો તારા ફ્રેન્ડ્સ છે ને બહુ બધા છે, તો તું કહી દે કે હું ક્યાં ગયો તો એમ કહી દે.
કઈ બાજુ ગયો તો મામા?
મને જોતો
બધા રાહ જોતા હતા કે યુગ ક્યારે આવશે, યુગ ક્યારે આવશે. તો ફાઇનલી જો યુગભાઈ આવી ગયા છે આપણા વિડીયામાં. મામાની ઘરે શું કરવા માટે ગયો તો? વેકેશન
તો
છોકરા બધા
કે ને?
મમ્મીને
હા, એટલે યુગ રમાડવા ગયો તો ને કામ કરવા ગયો તો. કઈ યુગ મોટો ભાઈ રહ્યો ને, જવાબદારી આવી ગઈ યુગ ઉપર.
બરોબર, શાબાશ શાબાશ. જો પછી હમણાં છે ને આ મુકેશ કાકાના નીતા કાકીના છોકરાના લગ્ન છે ને, એટલે પછી અહીંયા હમણાં ધંધામાં ધ્યાન હાવ બંધ કરી દીધું, ધંધામાં ધ્યાન જ નથી આપતા. જો
પણ કેદુના લગ્ન હાલે છે, ધંધામાં ક્યાંથી ધ્યાન દે?
એ જો આ અમારે ઘરે જીઓ ફાઈબર લગાડેલ છે, પેલા અહીંયા લગાડ્યું હતું,
જો અહીંયા પેલા આપણે છે ને અહીંયા લગાવેલું હતું.
પછી સ્પીડ નથી આવતી.
હા,
100 Mbps નો પ્લાન છે અને આવતી તમારે કેટલી? 5 Mbps. 100માંથી 5 Mbps આવતી હતી, બરોબર.
પછી ત્યાંથી ઉખેડી અને અહીંયા ચોંટાડી દીધું.
પછી
મને એમ છે હવે અહીંયા નહીં આવે ને તો આમ થોડુંક ઉપર ટાવર લગાવવું પડશે અહીંયા આપણે.
એને કીધું છે કે જો આ તમે મોટો વાહણો લઈને ઉપર લગાડી દો ને તો વધુ આવશે. હું કે અહીં તો પેલા ટ્રાય કરીએ.
એક કામ કર્યું હતું નર્સમાં થાંભલે લગાડી દીધું હતું જો આપણે,
એ તો કહેતો હતો મને એ કે ત્યાં લગાડી દઈએ આપણે સામે, કે તમારું જ છે ને.
તો પછી આખું ગામ વાપરે કે.
ના ગામ હું વાપરે, એને આ જ દેખાય.
હા, તો સાચી વાત છે, અહીંયા થાંભલે જો આપણે
અહીંયા કહેતો હું કે એટલો કંઈ ફરક નહીં પડે, ત્યાંથી 2-5 ફૂટનો ફરક પડે. હું કે અહીંયા તો આપણે ટ્રાય કરીએ થોડાક દિવસ, પછી નહીં હાલે તો પછી આપણે મોટો વાહણો લઈને વધુ જ આપણે મોટું ટાવર મંડપ કરીશું ઊભો.
એવું બધું છે અત્યારે તો. મુકેશ કાકા, નીતા કાકા હવે તો જલ્દી ફ્રી થઈ જાય તો સારું, કેમ કે એના લીધે અમારું કામ અટકી પડ્યું છે. બરાબર, એટલે તમે જલ્દી જલ્દી ફ્રી થઈને ધંધામાં ધ્યાન આપો. તમે એટલો ખર્ચો કરી લીધો પણ વસૂલ તો તમે અમારી પાસેથી જ કરવાના છે.
હા બરોબર.
આવે લાગી દના ધન ધન દના ધન ધન દના ધન વાય કપવા.
શું કરવા જવું છે? કેટલા વાગ્યા છે અત્યારે? જો અત્યારે 9:30 વાગ્યા છે રાતના, અને રાતે અત્યારે દિત્યાને વાળ કપાવવા માટે જવું છે, કેમ કે આખો દિવસ વરસાદ હતો એટલે અમે બધા બિઝી હતા, બરોબર ને?
હા,
હવે હાવ ટૂંકા કરી નાખવા ને?
હાવ ટૂંકા
આમ કર તો વાળ તો હલાય, દેખાડતો ખરી કેવા મસ્ત છે. વાહ દિત્યા વાહ.
વાળ કપવા નાખશું પછી નહીં અડે.
તો ચાલો આપણે વાળ કપાવવા માટે પહોંચી ગયા અને દિત્યાને પૂછી લઈએ દિત્યાને કેવા વાળ કાપવા છે. દિત્યા કેવા વાળ કાપવા? મોટા?
કાનમાં કહી દે. મને કે આપણે અશોકને નહીં કે હું નથી કાપવાનો, તો હું અહીં થોડો આવું પૈસા દેવા, ઘેર નો કાપી દઉં.
કેવા કરવા હાલ બોલી ચાલ, કેવા કરવા છે આપણે બેન? ટૂંકા કરવા, બોયકટ કરવા, હેપી કટ કરવા, કેવા કરવા છે બોલતો ખરી.
ચાલો આ વખતે આપણે ટૂંકા વાળ કરી નાખવાના છે દિત્યાને. ચાલો દિત્યાના અડધા વાળ કપાઈ ગયા છે. હવે દિત્યાને થોડુંક માથા ઉપર વજન ઓછો થઈ ગયો છે, પૂછી લઈએ. દિત્યા, વજન ઓછો થઈ ગયો કે માથામાં? હે, મજા આવે હવે? હવેના વાળ ગમે કે પેલાના? ટૂંકા વાળ ગમે ને? હા ચાલો વાંધો નહીં, હવે નહીં વાંધો આવે. માથામાં તેલ નાખવામાં નાવામાં ને. શું થઈ દિત્યા?
નાકમાં ગુજી ગુજી થાય.
નાકમાં ગુદી ગુદી થાય?
હા,
અહીંયા વાળ આવ્યા ને એટલે જો વાળ કપાઈને આવ્યા ને, સાફ કરી દઈએ હમણાં. મજા આવે ને? વાંધો નહીં, વાળ ખાઈ નો જતી. વાળ કપીને આપણે જીત જવું છે.
જેમ્સ લેવા.
હા જોયું, એટલે એવી વાળ કપાવવા
ઓ હે બોલી કરીને આવ્યો ઘરેથી કે જેમ્સ લેવાની જ છે.
તો
ચલો તો ફાઇનલી દિત્યાના વાળ કપાઈ ગયા છે અને એ જો બે પપ્પા દીકરી આવી ગયા છે વાળ કપાવીને. વાહ દિત્યા, તો વાળ સાવ છોટું છોટું થઈ ગયા છે. આંખમાં આવતા હતા ને તને વાળ, તો હવે વાળ કપાવી નાખ્યા એટલે હવે આંખમાં નહીં આવે, ચોટી પણ નહીં વાળવી પડે.
એ શું લીધું છે?
અને હાથમાં શું છે તારા?
જેમ્સ.
જેમ્સ કેમ લીધી?
મને ભૂખ લાગી હતી.
તો જેમ્સમાં ભૂખ મટી છે
જેમ્સ લેવા હાટું તો વાળ કપાવ્યા, જેમ્સ માટે જ વાળ કપાવ્યા, બાકી તો વાળ નતા કપાવવા.
એટલે. હા, રિશ્વત આપવી પડે કા?
તો
સરસ વાળ ક્યાં પાછળ બતાવજો. વાહ, મસ્ત વાળ કાપી દીધા છે. હવે જન્માષ્ટમી સુધી ઉપાધિ નહીં આપણે કા?
હા, હવે દિવાળી આવી જાય, નક્કી નહીં.
સાચી વાત છે. કેમ કે છે ને દિત્યાના વાળ બહુ જ વધે છે, એટલે અમે છે ને આ વખતે શોર્ટ કરાવી નાખ્યા. ગયા વખતે થોડાક લાંબા રાખ્યા હતા. તો હવે જન્માષ્ટમી સુધી આપણે કઈ ઉપાધિ નહીં. જન્માષ્ટમીમાં કદાચ સેટ કરાવવા પડે તો કરાવવા પડે. અને વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી
Bye, good night.
Bye bye.
Bye bye.